પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલના તંત્ર દ્વારા વર્લ્ડ ઓટિઝમ અવેરનેસ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ શાળામાં વિદ્યાર્થીઓમાં જાગૃતિ લાવવા પ્રયાસ કરાયો હતો. 2 એપ્રિલના રોજ વિશ્વ ઓટિઝમ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઓટિઝમ એ ન્યુરોડાયવર્સિટીનો એક ભાગ છે, જે માનસિક અને સોશિયલ ડેવલપમેન્ટને અસર કરે છે. આ સંજ્ઞામાં વ્યક્તિના વિચારો, પ્રતિક્રિયા અને વ્યવહારિક લક્ષણો અલગ અલગ હોઈ શકે. ઓટિઝમ ધરાવતી વ્યક્તિઓ માટે વાતચીત અને સામાજિક સહયોગ એક પડકાર બની શકે છે, પરંતુ તેઓમાં અનેક લક્ષણો, કુશળતાઓ અને શક્તિઓ પણ હોઈ શકે છે. ઓટિઝમ એ એક સ્પેક્ટ્રમ ડિસઓર્ડર છે, એટલે કે દરેક વ્યક્તિમાં લક્ષણો અલગ અલગ હોઈ શકે. જીન્સ અને પર્યાવરણના બંનેના સંયોજનથી ઓટિઝમ વિકસે છે. હાલમાં ઓટિઝમ માટે કોઈ વિશિષ્ટ દવા નથી, પરંતુ દવા કેટલીક સંગ્રહ લક્ષણોમાં મેનેજ કરવા માટે આપવામાં આવી શકે છે, જેમ કે ચિંતાનો પ્રબંધન, આક્રમક વર્તન અથવા વિચલિત લાગણીઓ. તમામ ઉપચાર પસંદગીઓ વ્યક્તિની જરૂરિયાત પર આધાર રાખે છે અને તેમને વ્યક્તિગત રીતે ડિઝાઇન કરવાની જરૂર પડે છે. યોગ્ય નિદાન અને વ્યવસાયિક માર્ગદર્શન મેળવવું મહત્વપૂર્ણ છે. ત્યારે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલના સિવિલ સર્જન ડોક્ટર તિવારી તથા આરએમઓ ડોક્ટર મોઢાના માર્ગદર્શનમાં ઓટિઝમ અવેરનેસ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં DEIC medical officer doctor Himak Thakor, physiotherapist doctor Prashant Devani, staff nurse Zarna Chelana અને સોશિયલ વર્કર દિલીપ સાગઠિયા સહિતનાઓએ વિદ્યાર્થીઓમાં જાગૃતિ લાવવાના પ્રયાસો કર્યા હતા. આ ટીમ દ્વારા તુંબડા પ્રાથમિક શાળા, કડિયા પ્લોટ કન્યા શાળા, ભાવસિંહજી નર્સિંગ સ્કૂલ અને ભાવસિંહજી હાઈસ્કૂલમાં જઈ વિદ્યાર્થીઓમાં જાગૃતિ લાવવા માહિતગાર કરાયા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.